Amreli જિલ્લાના છેવાડાના બિસ્માર રસ્તાઓને લઈને કોંગ્રેસ પક્ષ દ્વારા આંદોલન કરવામાં આવેલું છે. Amreli જિલ્લાના છેવાડાના બિસ્માર રોડ રસ્તાઓને લઈને કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ સાથે રસ્તાના નવીનીકરણ મુદ્દે આગળ આવી હાથમાં પ્લેકાર્ડ રાખી રોડ પર બેસી નવતર વિરોધ શરૂ કરવામાં આવેલો છે. ત્યારે કયા amreli જિલ્લાના માર્ગની દુર્દશાને લઈને કોંગ્રેસે વિરોધ કરેલો છે, જોઈએ આ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના વડિયાથી બાટવા દેવળી થઈને રાજકોટ જવાના મુખ્ય સ્ટેટ હાઈવે છેલ્લા ઘણા સમયથી અત્યંત બિસ્માર હાલતમાં હોય અને વાહન ચાલકો પારાવાર પરેશાનીનો સામનો કરતા હોય. આજે વડિયા કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા નવતર પ્રકારે વિરોધ કરવામાં આવેલો હતો અને હાથમાં પ્લે કાર્ડ સાથે જાહેર માર્ગ પર તેઓએ પ્રજાની બહારે આવેલા છે. વડિયાના લોકો ત્રસ્ત છે, ભાજપના નેતાઓ મસ્ત છે અને ભાજપ હાઈ હાઈના સૂત્રો સાથે પ્લે કાર્ડ દર્શાવી કોંગ્રેસ કાર્યકર્તાઓએ રસ્તા પર બેસી નવતર વિરોધ નોંધાવેલો હતો. જ્યારે અતિ બિસ્માર માર્ગથી વાહન ચાલકો પરેશાન હોય અને કોંગી કાર્યકર્તાઓએ વાહન ચાલકોને રસ્તાની વ્યથાઓ જાણેલી હતી અને આજથી વડિયા કોંગ્રેસ દ્વારા બાટવા દેવડી ગામે રસ્તાઓ બનાવવા માટે રસ્તાઓ પર ઉતરી આવી ભાજપ સરકાર સામે કોંગી કાર્યકર્તાઓએ આકરા પ્રહારો કરેલા હતા.
એટલે તમારું નામ ને હોદ્દો ને બધું બોલજો ને પછી
હવે એક મિનિટ ચાલે.
નજીક રાખો લાઈનમાં.
તમે કંઈક આ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા કંઈક રોડ ઉપર કાર્યક્રમ યોજ્યો છે, શું છે વિગત, આખી વિગત જણાવો.
અમારા આજે હું રવજીભાઈ પાનસુરિયા, કુકાવાવ તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આજે 2-2.5 વર્ષથી આ રોડ માટે અનેક ફરિયાદો કરવામાં આવી. ધારાસભ્યો અને આ વિસ્તારના દંડક એવા કૌશિકભાઈ વાયદા આપ્યા કે દિવાળી નોરતામાં થઈ જાય, દિવાળીએ થઈ જાય, દેવ દિવાળી પછી થાય. કોઈ ને પડી નથી કે આ રોડ કરવાની. હવને ફોટા પાડી અને પોતાની જાહેરાત કરવામાં જ રસ હોય. એવડો મોટો ભ્રષ્ટાચાર વધી ગયો, રોડ બન્યો હોય અને હજી તો એનું ઉદઘાટન ન થઈ ગયા, રોડ પડી જાય, પુલ પડી જાય. અને પત્રકારો પણ એની વિશે કાંઈ જો ફરિયાદ કરે તો એને પણ ધમકીઓ આપવામાં આવે, નોટિસો આપવામાં આવે. અને આ રાજમાં કોઈ કાબુ રહ્યું નથી, અધિકારી રાજ થઈ ગયું છે, કોઈનું કોઈ.